નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે ઉના તાલુકાના દરિયાકાંઠા વિસ્તારોમાં વન વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરવામાં આવી. તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી, આપણી ભૂમિ આપણું ભવિષ્ય, જમીનનું પુનઃસ્થાપન, વનીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતાના ઉદ્દેશ્ય સાથે ઉના તાલુકાના દરિયાકાંઠા વિસ્તારોમાં વન વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વન વિભાગનો સ્ટાફ અને સેવાભાવી યુવાનો જોડાયા હતા. ઉના તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં આવેલા નલિયા માંડવી બીચથી નલિયા માંડવી જંગલ વિસ્તારના બીચ પર ગીર પૂર્વ વન વિભાગના જસાધાર રેન્જ ફોરેસ્ટ સ્ટાફ, વનમિત્ર તથા સ્વયંસેવક સહિત સોથી વધુ લોકો દ્વારા જ્યાં ત્યાં પડેલો પ્લાસ્ટિક કચરો વીણી એકઠો કરવામાં આવ્યો હતો. તમામ કચરાને વાહનમાં ભરી લઈ જઈ નાશ કરવામાં આવ્યો હતો. આમ વન વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં આવી હતી.